આસામમાં અનુસૂચિત જનજાતિના દરજ્જા માટે છ સમુદાયોનો ઉગ્ર વિરોધ. સરકારી વચન પૂર્ણ ન થતા આદિવાસી સમુદાયોનો સરકાર વિરુદ્ધ આક્રોશ.
Rest, no rest. No S T, no R S. No rest, no rest. Narendra Modi high high. High, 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 high. Narendra Modi high high. High, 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 high.
આસામમાં અનુસૂચિત જનજાતિના દરજ્જાની માંગ સાથે રાજ્યના છ મુખ્ય વંશીય સમુદાયોએ મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માની આગેવાની હેઠળની સરકાર વિરુદ્ધ રાજ્યવ્યાપી ઉગ્ર વિરોધ પ્રદર્શનો શરૂ કર્યા છે. તાઈ, આહોમ, મોરાન, માતક, ચુટિયા, કોચ રાજબંશી અને ચાના બગીચાના આદિવાસી સમુદાયો છેલ્લા ત્રણ દાયકાથી પણ વધુ સમયથી આ દરજ્જાની માંગ કરી રહ્યા છે, જે ભારતીય જનતા પાર્ટી દ્વારા બે હજાર ચૌદની ચૂંટણી પહેલા આપેલું એક મહત્વનું વચન હતું, પરંતુ હજુ સુધી પૂર્ણ થયું નથી. આ છ સમુદાયો, જે રાજ્યની કુલ વસ્તીનો લગભગ બાર ટકા હિસ્સો ધરાવે છે, તેઓ માત્ર અનુસૂચિત જનજાતિના દરજ્જાની જ માંગ નથી કરી રહ્યા, પરંતુ જમીનના અધિકારોનું ઉલ્લંઘન, કોર્પોરેટ કંપનીઓને અપાતું પ્રાધાન્ય, પોલીસની હિંસા, વ્યાપક ભ્રષ્ટાચાર અને કલ્યાણકારી યોજનાઓની નિષ્ફળતા જેવા મુદ્દા પર પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. તાજેતરમાં ટીનસુકિયા અને જોરહાટ જેવા વિસ્તારોમાં હજારો લોકોએ એકત્રિત થઈ આર્થિક નાકાબંધી અને વિરોધ રેલીઓ દ્વારા સરકાર પર દબાણ વધારવાનો પ્રયાસ કર્યો છે. આ સમગ્ર મુદ્દો વધુ જટિલ બન્યો છે, કારણ કે રાજ્યના હાલના અનુસૂચિત જનજાતિ સમુદાયનો આ છ નવી જાતિઓના સમાવેશનો સખત વિરોધ કરી રહ્યા છે. તેમને ભય છે કે નવા સમુદાયના ઉમેરાથી તેમના માટે રાજકીય પ્રતિનિધિત્વ, શૈક્ષણિક સંસ્થાઓ અને સરકારી નોકરીઓમાં અનામતનો લાભ ઓછો થઈ જશે. જોકે મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ આ માંગને વાજબી ગણાવી છે, ત્યારે સરકારે આ મુદ્દાના ઉકેલ માટે રચેલી મંત્રીઓની સમિતિને અહેવાલ પચીસ નવેમ્બરે આપવાની શક્યતા છે, જેના પર સૌની નજર ટકેલી છે. આંદોલનકારી સમુદાયોએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તેઓ તેમનું આંદોલન વધુ ઉગ્ર બનાવશે.
We want S T. S T, S T. We want S T. S T, S T. Ahu Maika Zindabad. Zindabad, Zindabad. Ahu Maika Zindabad. Zindabad, Zindabad. Ahu Maika Zindabad. Zindabad, Zindabad. Ase hanggang luwa nai. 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 Ase hanggang luwa nai.